આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને vratkatha સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતી દોકડાની વાર્તા. આ વાર્તામાં અધિક માસના વ્રતનું મહાત્મ્ય દર્શાવ્યું છે. આ અધિક માસ એટલે કે purushottam mas. આ માસમાં ભગવાન પુરુષોત્તમનું વ્રત, નામ સ્મરણ, ઉપવાસ, દાન પુણ્ય અને કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આજની ખૂબ જ સુંદર દોકડાની આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. નવાનગર નામનું એક ગામ. ગામમાં એક વિધવા બ્રાહ્મણી રહે. એને એક દીકરો. મા દીકરો ઘણા ભાવિક, જે મળે એ સંતોષથી ખાય. દીકરો ગામમાં લોટ માંગવા જાય. વાર તહેવારે સીધું મળે, પાઈ પૈસો દક્ષિણા મળે અને મા દીકરાનું ગાડું ગબડે. એમ કરતાં પવિત્ર purushottam mas આવ્યો. બ્રાહ્મણીએ વ્રતનો સંકલ્પ કર્યો. રોજ નદીએ નાહવા જાય, વાર્તા સાંભળે અને એકટાણા કરે. બ્રાહ્મણીની ઈચ્છા એવી કે દીકરો પણ આ વ્રત કરે તો વધારે સારું, પણ દીકરો તો લોટ માંગવામાંથી ઊંચો જ ન આવે. બ્રાહ્મણીએ બહુ સમજાવ્યો ત્યારે દીકરો નદીએ નાહવા જવા તૈયાર થયો. છેલ્લા પાંચ દિવસ બાકી હતા. માનું મન રાખવા દીકરો બ્રહ્મમુહૂર્તે ઉઠી પહોંચી ગયો નદીએ. ડૂબકી ખાઈને નીકળ્યો બહાર. ભીના કપડે ઘેરાવા નીકળ્યો. ટાઢ ઘણી હતી એટલે દાંત કકડે. દીકરો તો પુરુષોત્તમ પ્રભુનું નામ લેતો જાય. રસ્તામાં જીર્ણ શિવાલય આવ્યું. દીકરાએ વિચાર કર્યો કે માં કચકચ કરશે, માટે લાવ શંકર ભગવાનને જળ ચઢાવતો જાવ. છોકરો તો ગયો શિવાલયમાં. જઈને જોયું તો શિવ પાર્વતીજી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે.
રમતનો
રંગ જામ્યો છે. ત્યાં જ શિવ બોલી ઉઠ્યા કે હું જીત્યો. પાર્વતી કહે હું જીતી. બંને રકઝક કરવા લાગ્યા. ત્યાં જ શિવની નજર છોકરા પર પડી. શિવે છોકરાને બોલાવીને પૂછ્યું કે બટુક, સાચું બોલજે હો, કોણ જીત્યું? બટુક ઘણો ચાલાક હતો. એણે વિચાર કર્યો કે સ્ત્રી માત્રને પ્રશંસા ગમે છે, માટે માતાજી જીત્યા એમ કહું તો મને ઇનામ મળે અને મારી દારિદ્ર્ય દૂર થાય. બટુક તો બોલ્યો કે માતાજી જીત્યા અને પિતાજી હાર્યા. પાર્વતીએ ખુશ થઈને બટુકને બે મહામૂલા રત્ન આપ્યા. બટુક તો રાજીના રેડ થઈ ગયો. રત્ન લઈને દોડ્યો ઘર તરફ. રસ્તામાં નદી આવી. લોટો ભરવા વાંકો વળ્યો ત્યાં તો બંને રત્ન પાણીમાં પડી ગયા. બટુકે બહુ શોધ્યા પણ રત્ન ન મળ્યા, એટલે ભાગ્યને દોષ આપતો ઘેર ગયો. ઘેર જઈ માને વાત કરી ત્યારે મા બોલી કે દીકરા, અકર્મીનો દળિયા કાણો, ભાગ્યમાં હોય તો જ ભોગવાય, માટે અફસોસ ન કર. બીજા દિવસે પણ એવું જ બન્યું. બીજા દિવસે પણ બટુક બોલ્યો કે માતાજી જીત્યા. પાર્વતીજીએ ખુશ થઈને કાનની ઝાલ બટુકને આપી. આજે ગઈ કાલ જેવી ભૂલ ન થાય અને હાથમાં આવેલું ધન ચાલ્યું ન જાય એટલા માટે બટુકે ઝાલ ધોતિયાના છેડે બાંધી દીધી અને આવ્યો ઘેરે.
ઝાલ જોઈને માના આનંદનો પાર ન રહ્યો. આવા અલૌકિક આભૂષણના તો એટલા પૈસા મળે કે આખી જિંદગી બેઠા બેઠા ખવાય. ઝાલ ગોખલામાં મૂકી અને મા તો ગઈ ચૂલેથી શાક ઉતારવા. પાછળથી પડોશણ દેવતા લેવા આવી. કિંમતી ઝાલ જોઈને એની દાઢ ડળકી. આગળ જોયું, પાછળ જોયું અને ઝાલ લઈને ચાલતી થઈ. માં શાક ઉતારીને આવી, જોયું તો ઝાલ ન મળી. માં તો બેબાકળી થઈ ગઈ અને પછી બેઠી બેઠી લમણે હાથ દઈને રોવા માંડી. ત્રીજા દિવસે પણ બટુક બોલ્યો કે માતાજી જીત્યા, એટલે પાર્વતીએ ગળામાંથી લાલ માણેકનો હાર ઉતારી અને આપી દીધો. બટુકે ઘેર જઈ એ હાર માને આપ્યો. મા હરખાતી હરખાતી હાર જોવા લાગી. ત્યાં તો સમડી ઉડતી ઉડતી આવી. લાલ માણેક જોઈને એણે તરાપ મારી. એને એમ કે કંઈક ખાવાનું હશે. સમડી તો હાર લઈને ઉડી ગઈ. મા દીકરો લમણે હાથ દઈને રોવા લાગ્યા. ચોથા દિવસે બટુકે નક્કી કર્યું કે આજે ખોટું તો નથી જ બોલવું, જે થાવું હોય એ થાય. આજે તો પિતાજી જીત્યા એમ જ બોલવું છે. નક્કી કર્યા પ્રમાણે બટુક પિતાજી જીત્યા એમ બોલ્યો, એટલે શિવજીએ જટા ખંખેરી, એમાંથી એક દોકડો ખર્યો. એ દોકડો બટુકને આપતા કહ્યું, આનાથી તારું દારિદ્ર્ય ટળશે. રસ્તામાં જે કોઈ પહેલું સામું મળે એની પાસેથી આ દોકડાની વસ્તુ ખરીદી લેજે, તારું ભાગ્ય પલટાઈ જશે. વાત સાંભળીને પાર્વતીજી ખડખડાટ હસ્યા. બટુક પણ ભોઠો પડીને વિચારવા લાગ્યો કે માણેક, ઝાલ અને રત્નો એ ત્રણ વસ્તુએ મારું ભાગ્ય ન પલટી શક્યા તો આ દોકડો શું પલટાવવાનો? છતાં શિવજીને ખોટું ન લાગે એટલા ખાતર દોકડો લઈ બટુક ઘર તરફ પાછો ફર્યો. રસ્તામાં માછલા વેચતો માછીમાર મળ્યો. બટુકને તો સૂગ ઘણી ચઢી, પણ શિવજીની આજ્ઞા માન્યા વગર છૂટકો ન હતો. બટુકે દોકડો લઈ એક માછલી ખરીદી અને ઘેર આવ્યો. બ્રાહ્મણી તો કાગડાળે દીકરાની વાટ જોવે છે. આજે જરાય ભૂલ ન થાય એ માટે દીકરાને સમજાવીને મોકલ્યો હતો કે આજે ખોટું ન બોલતો, કારણ કે ખોટું બોલવાથી જે કાંઈ કિંમતી ભેટ મા પાર્વતીએ આપેલી એ બધી જ ખોવાઈ ગઈ, એટલે આજે તો સાચું જ બોલજે, જેથી આપેલી ભેટ નિષ્ફળ ન જાય અને આપણું દારિદ્ર્ય દૂર થાય. ત્યાં તો બટુક આવ્યો ઘરે. બટુકે આવીને માછલી માના હાથમાં મૂકી. માછલી જોતાં જ માને એવો રોષ ચઢ્યો કે માછલીનો ઘા કરીને દીકરાને ધમકાવા લાગી. પછી કાન પકડીને એને નહાવા બેસાડ્યો. બટુક નાહીને વસ્ત્ર બદલતો હતો ત્યાં જ એક સમડી ઉડતી ઉડતી આવી. એની ચાંચમાં લાલ માણેકનો હાર હતો. સમડી માછલી લેવા નીચે ઉતરી ત્યાં જ બ્રાહ્મણીની નજર એના પર પડી. એની ચાંચમાં હાર જોઈને એ બૂમ પાડી, ઝાલ ઝાલ સમડી. બ્રાહ્મણીની આ રાડ પડોશણે સાંભળી. એનું નામ સમુડી હતું. ઝાલ ઝાલ એવી બૂમ સાંભળીને એ તો ડરી ગઈ. નક્કી બ્રાહ્મણીએ પોતે ઝાલની ચોરી કરી છે એ પકડી પાડ્યું છે, હવે થશે ફજેતો. ગભરાયેલી સમુડીએ પટારામાંથી ઝાલ કાઢીને બ્રાહ્મણીના ઉંબરામાં નાખી દીધી.
આ બાજુ મા દીકરો સમડી પાછળ દોડ્યા. સમડી હાર નાખીને માછલી ચાંચમાં લઈને ઉડી ગઈ, પણ જ્યાં ચાંચ મારેલી ત્યાં બે રત્ન પડ્યા હતા. એ રત્ન પાર્વતીએ બટુકને આપેલા હતા એ જ હતા. પાણીમાં પડતા જ માછલી એ ગળી ગઈ હતી. મા દીકરો તો પુરુષોત્તમ પ્રભુની અપરંપાર લીલા જોઈને ગળગળા થઈ ગયા. હાર મળ્યો, રત્નો મળ્યા અને ઉંબરે પડેલી ઝાલ પણ મળી. પળવારમાં ભાગ્ય આડેથી પાંદડું ખસી ગયું. બ્રાહ્મણીએ ધામધૂમથી વ્રત ઉજવ્યું અને મળેલું ધન સત્કાર્યમાં વાપરી જીવનના અંતે વૈકુંઠ પામી. પ્રભુ કૃપાથી પળવારમાં પલટાયા વિધિના લેખ, રત્ન માણેક હાર પડી રહ્યા, દોકડાએ મારી મેખ. હે પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા બ્રાહ્મણી બટુકને ફળ્યા એવા સૌને ફળજો. તમારું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આજની આ ખૂબ જ સુંદર દોકડાની વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જેનું તમને વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક વિડીયો, ધાર્મિક વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.